સિત્તોતેર પૈકી એક છે તો એ સર્વે નંબર બતાવો અમને.
દરેક મિત્રોને વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરીને દરેક મિત્રોને વિનંતી દરેક મિત્રોને વિનંતી છે કે પોતાનું સ્થાન ગ્રહણ કરે.
બસ ભાઈ, બારો
બસ અહીંયા ઉભા રહ્યો.
એ બારો બારો. સાહેબ, તમે કઈ ગયા? રાઠોડ સાહેબ, તમે એટલું કહી દો ને કે ભાઈ
અહીંયા આવતા.
નમસ્કાર.
ના ના ના, ગુલસિંહ કાકા, સાહેબને કેવડાવી દઈએ ને, એટલે ચર્ચા કરીને અહીં બોલાવી દઈએ સાહેબને.
હું ડોક્ટર પ્રદીપ દવે, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ગોધરા, માનનીય સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી હાલોલ અને આપ સર્વેનું સ્વાગત તથા અભિવાદન કરું છું. ભારત સરકારના વન અને તારીખ ચૌદ નવ બે હજાર છ અને તેના સુધારાના જાહેરાત ક્રમાંક S O three zero six seven E તારીખ એક બાર બે હજાર નવના શેડ્યુલ ક્રમાંક થ્રી બી કેટેગરી બી હેઠળ આવરી લેવાયેલ મેસર્સ બરંડા વિનોદકુમાર વિશ્રામભાઈ દ્વારા પ્રસ્તાવિત ગ્રેનેટ માઇન લીઝ એટલે one point five, two point two three, one point five અને વન પોઈન્ટ ફાઈવ છે. એના ઉત્પાદન માટેની સૂચિત પરિયોજના અંતર્ગત કેન્દ્ર સરકારની એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ ઓથોરિટીની પર્યાવરણ મંજૂરી મેળવવાની આવશ્યક છે અને આ પર્યાવરણ મંજૂરી મેળવવાની પ્રક્રિયાના ભાગરૂપે આજની લોક સુનાવણીનું આયોજન માનનીય સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રી હાલોલના અધ્યક્ષતાના દેખરેખ દેખરેખ હેઠળ કરવામાં આવે છે. આ લોક સુનાવણીનું આયોજન આજ રોજ તારીખ સોળ બાર બે હજાર પચીસના રોજ અત્રે રાખેલ છે. આ લોક સુનાવણીના સ્થળ, સમય અને તારીખ તથા ડ્રાફ્ટ ઈઆઈએ રિપોર્ટ અને તેની સારાંશ જિલ્લા કલેક્ટર શ્રીની કચેરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રી કચેરી તથા પ્રાદેશિક અધિકારી શ્રી, ઇન્ટિગ્રેટેડ પ્રાદેશિક કચેરી, પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય, ગાંધીનગર ખાતે ઉપલબ્ધ કરાવેલ. તે અંગેની વ્યાપક પ્રસિદ્ધિના હેતુથી આ અંગેની જાહેરાત બે દૈનિક વર્તમાનપત્રો જેમ કે બિઝનેસ સ્ટાન્ડર્ડમાં તેમજ દિવ્ય ભાસ્કરમાં તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના રોજ તેનું પબ્લિકેશન કરવામાં આવેલ. એક મહિનાથી વધુ સમય પહેલા તેની પ્રસિદ્ધિ કરવામાં આવેલ. આ ઉપરાંત પ્રસિદ્ધ કરવામાં આવેલ ઈઆઈએ રિપોર્ટનો કાર્યકારી સારાંશ અભ્યાસ વિસ્તારમાં આવેલ વિવિધ પંચ્યાસી ગ્રામ પંચાયતો જેવી કે સલિયાવાડ, વરવાડા, ઈરદ, ભિલોદ, ગાજીપુરા, કાનપુર વગેરે માં પણ લોકોની જાણકારી તથા વ્યાપક પ્રસિદ્ધિના હેતુથી આપવામાં આવેલ હતી. અત્રે આપ સૌ હાજરને વિનંતી કરું છું કે અત્યારે હું એક હાજરી પત્રક સહી કરવા માટે મોકલું છું. તે ફક્ત હાજરી પત્રક જ છે. સૂચિત પરિયોજના માટે સંમતિ કે અસંમતિ માટેનો કોઈ અભિપ્રાય નથી. અત્રે ખાસ જણાવવાનું કે નોટિફિકેશનની જોગવાઈ અનુસાર ફક્ત સ્થાનિક અસરગ્રસ્ત લોકો જ લોકસુનાવણીમાં પર્યાવરણને લગતા જ પ્રશ્નોની રજૂઆત કરી શકશે, જ્યારે અન્ય હિત ધરાવતા લોકો લેખિતમાં રજૂઆત કરી શકશે, જેનો આ કાર્યસૂચિમાં સમાવેશ કરવામાં આવશે. હવે હું માનનીય સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી હાલોલની મંજૂરીથી પ્રોજેક્ટ પ્રોપોનન્ટને, પ્રોજેક્ટના પ્રતિનિધિને સ્થાનિક ગુજરાતી ભાષામાં સૂચિત પરિયોજના માટેનું પ્રેઝન્ટેશન રજૂ કરવા જણાવું છું.
ઈઆઈ નોટિફિકેશન બે હજાર છ છ અને એમઓએમસીસીના બિલ્ડિંગ સ્ટોન પર્યાવરણ ક્લિયરન્સ કેટેગરી બી વનની જાહેર સુનાવણી તમામ સભ્યોનું હાર્દિક સ્વાગત કરું છું. ગામ દુધાપુરા, તાલુકો ઘોઘ- ઘોઘંબા, જિલ્લો પંચમહાલ ખાતે નીચેની ચાર બિલ્ડિંગ સ્ટોન માઇનિંગની પ્રસ્તાવિત રેટ ઓફ માઇનિંગ ત્રણ લાખ પાંચ હજાર એમટીપી છે. કુલ વિસ્તાર છે છ છ પોઈન્ટ તોતેર તોતેર હેક્ટર રહેશે. જે પ્રોજેક્ટ પ્રસ્તાવકનું નામ છે મેસેજ બરંડા વિનોદ કુમાર વિશ્રામભાઈ. તેની અ, ચાર લીઝ રહેશે, એ, બી, સી અને ડી, જેનો સર્વે નંબર સિત્યોતેર ઓબ્લિક એક પૈકી બે સરકારી ડુંગર રહેશે. એનો લીઝ એરિયા એક પોઈન્ટ પચાસ હેક્ટર રહેશે અને જેનો એમટીપી એંસી એંસી હજાર રહેશે. બ્લોક બી સિત્યોતેર ઓબ્લિક એક પૈકી બે સરકારી ડુંગર રહેશે. લીઝ એરિયા બે પોઈન્ટ ત્રેવીસ હેક્ટર રહેશે અને એમટીપી એક લાખ પચીસ હજાર રહેશે. બ્લોક સી સિત્યોતેર ઓબ્લિક એક પૈકી બે સરકારી ડુંગર, અ, લીઝ એરિયા હેક્ટર એક પોઈન્ટ પચાસ, એમટીપી એંસી હજાર રહેશે. બ્લોક ડી સિત્યોતેર પૈકી એક પૈકી બે, અ, લીઝ એરિયા એક પોઈન્ટ પચાસ રહેશે અને એમટીપી એંસી હજાર રહેશે. લોકસુનાવણીનું સ્થળ સર્વે નંબર સિત્યોતેર ઓબ્લિક એક પૈકી બે સરકારી ડુંગર પર, ગામ દુધાપુરા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. લોકસુનાવણીની તારીખ સોળ બાર બે હજાર પચીસ રહેશે, જે મ- જેનો સમયગાળો છે સાડા બાર કલાકે. લીઝ ધારકનું જે આપણે આગળ જે વાત કરીએ, પરિચય.
જેનો ખનિજનો પ્રકાર રહેશે બિલ્ડિંગ સ્ટોન. નિષ્કર્ષણ પ્રક્રિયા ઓપન કાસ્ટ અંતર્જાતિક રહેશે. ખાણગાળનો સમયગાળો ત્રીસ વર્ષનો રહેશે. જેની પ્રોજેક્ટની અપેક્ષિત મુજબ અગિયાર પોઈન્ટ ત્રેપન.
એક મિનિટ. અરે ભાઈ, ભાઈ અંદર અંદર બેસી જાઓ ને, બધા અંદર આવી જાઓ. બધા દ- દરેકની રજૂઆતો સાંભળવામાં આવશે, બેસી જાઓ.
રજૂઆતો નહીં.
આ વાત તો હોંભરી લો, તમારી વાત શું છે ને આ વાત શું છે એ તો હું ફેર.
પણ આ તો પ્રેઝન્ટેશન ચાલુ પૂરું થાય પછી કરો.
લોકોની છે ને વાત, આ લોકો માટે કરો ને કોના માટે કરો?
લોકોને લોક સુનાવણી.
પછી થયા પછી કશા કામનું નહીં તમારું મારે.
લોકોની વાત હોંભરો, તમારી એટલી જ હોંભરવાની એવું થોડું કીધું છે. તમે ગમે તે લઈ આવો એટલે અમારે માની લેવાનું નહીં ચાલે.
એમ બોલો ને જેમ બોલો એમ તમે બધું જેમ એમ કરો થોડું મેળ પડે.
પેલી લોકોની વાત હોંભરો. સરકાર બધું તઈ લખી દીધું એટલે માની લેવાનું ના ચાલે ને. લોકોની વાત હોંભરો, લોકો માટે કોના માટે કરો? થોડીક તો વાત સાંભળવી પડે ને સાહેબ, એવું થોડું ચાલે. ના બોલીએ એટલે અમારે તો
તમારે.
આદિવાસી એટલે અમારે તો બધું પૂરું કરી દેવાનું.
એક મિનિટ, એક મિનિટ. વિક્રમભાઈ, વાત સાચી છે, ઉભા રહો, ઉભા રહો. પહેલા પ્રેઝન્ટેશન થઈ જાય પછી આપણે બોલવાનું થતા પછી.
અને પછી હું અને નવરાઈ જાય તો.
Sir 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 presentation sir present sir presentation પત્યા પછી બધું થશે. પ્રેઝન્ટેશન પતાવી દો. માનવ શક્તિની આવશ્યકતા વીસ રહેશે, જે પ્રોજેક્ટને ઝીરો છે. ઔદ્યોગિકરણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસને કારણે વિવિધ ખનિજોની માંગ વધી છે. બિલ્ડિંગ સ્ટોન અને માળખાકીય પ્રવૃત્તિ માટે જરૂરી કાચો માલ છે, જેમ કે બાંધકામ, માળખાકીય સુવિધા વગેરે. બિલ્ડિંગ સ્ટોન એ ઉદ્યોગો માટે જરૂરી મૂળભૂત કાચો માલ છે, જેમ કે ઇમારતો, રસ્તા, માળખાકીય સુવિધા અને સિરામિક ટાઇલ્સ વગેરે તેના ઉત્પાદન માટે રહેશે. ઉપરાંત આ પ્રોજેક્ટની સ્થાનિક વસ્તીને રોજગારીની તકો ઊભી કરશે અને વિસ્તારની આર્થિક વૃદ્ધિ થશે અને પ્ર- પ્રદેશોની સરગમની વિકા- વિકાસ થશે. સાહેબ, અહીંયા લોંગિટ્યુડ અને લેન્ટિટ્યુડ આપેલા છે ચારેય બ્લોકના, એ, બી, સી અને ડી. મુખ્ય અ, ખાણકામ અનામત. ખાણકામને ત્રીસ વર્ષ માટેની મંજૂરી રહેશે. બિલ્ડિંગ સ્ટોનનો ભંડાર લગભગ સમગ્ર ખાણ વિસ્તારમાં પથરાયેલો છે અને ખાણકામ દરમિયાન લગભગ પંચાણું ટકા બિલ્ડિંગ સ્ટોન ઇન્સ્યોરન્સ સાથે લગભગ છ પોઈન્ટ તોતેર હેક્ટર અ, વસૂલ અ, વસૂલી અ, વસૂલી કરાયા રહેશે. પ્રોજેક્ટનું સ્થાન છે સાહેબ, દસ કિલોમીટરની ત્રિજ્યાની ગૂગલની છબી બતાવેલી છે સાહેબ. ખાણકામની પદ્ધતિ ખાણ અ, ખાણ ખાણકામ લીઝ બ્લોક બી અને બ્લોક સી માટે રહેશે. બ્લોક ડી માટે open cast semi mechanised mining પદ્ધતિ લાગુ કરવામાં આવશે. ખાણકામ ભૂગર્ભ જળના ટેબલ સાથે કરવામાં આવશે. ખાણકામની પ્રવૃત્તિ એવી રીતે હાથ ધરવામાં આવશે જે અ, કે ખનિજની ફક્ત બે બેન્ચમાં પથરાયેલો છે. એક પોઈન્ટ ઝીરો થી સિક્સ પોઈન્ટ ઝીરો મીટરમાં હોલ હોલ રોડ રહેશે. જળ અને વીજળીની આવશ્યકતા અને રોજગારી માટે અ, કુલ રોજગારી વીસની રહેશે, જેમાં માઇનિંગ મેનેજર એક રહેશે, વોચમેન એક રહેશે, મીન કુશળ દસ રહેશે અને કુશળ આવશ્યક.
એક મિનિટ ભાઈ, જે આ પ્રેઝન્ટેશન પતશે એટલે તમામની રજૂઆતો લેવાની છે, તમામ વ્યક્તિની.
જે અહીંયા જે દસ કિલોમીટર એરિયામાં જે ગામ છે એ ગામના લોકો બોલી પણ શકશે. આ આ અમે સાંભળવા તો આવ્યા છીએ ભાઈ, તમે લોકો સમજ સમજો મારી વાત, અમે સાંભળવા આવ્યા છીએ તમને, બરાબર છે? એટલે તમારે તમારી જે રજૂઆતો કેવી હોય એ રજૂઆતો પ્રેઝન્ટેશન પતે એટલે તમારો મંચ ખુલ્લો જ મૂકવાનો છે એના માટે.
એ સાહેબ આવેદન પત્રમાં આપેલું જ છે.
પણ કરીને જતા
હા હા વાંધો નહીં, પણ તમે પેલા પ્રેઝન્ટેશન પતે એટલે તમામે તમામની રજૂઆતો લેવામાં આવશે, કોઈ પણ બાકી નહીં રહે, not a single person.
આલ્યા પછી
તમે બેસો બેસો અહીંયા, તમે આરામથી બેસો, તમારું આ પતે પછી અમે તાત્કાલિક બધી રજૂઆતો લઈએ છીએ.
ના, નહીં બેહાય અહીંયા, અંદર નહીં બેહવાનું.
પાયાના પરિણામનો સારા સમયગાળો એક માર્ચ બે હજાર ત્રેવીસથી એકત્રીસ મે બે હજાર ત્રેવીસનો રહેશે. મૂળભૂત પર્યાવરણનો અભ્યાસ જે કરે છે હવા પર્યાવરણ, ઘોંઘાટ પર્યાવરણ, જળ પર્યાવરણ, માટીની ગુણવત્તા, જમીનની ગુણવત્તા, હવા પર્યાવરણ પ્રભાસન, અવાજનું પર્યાવરણ, જૈવિક પર્યાવરણ, સામાજિક આર્થિક પર્યાવરણ પ્રભાસન, ટ્રાફિક વ્યવસ્થા. ખાણકામની કામગીરી દરમિયાન વાહનોની અવરજવરમાં થોડો વધારો થશે, જેનાથી રસ્તા પર કોઈ પ્રતિકૂળ પ્રતિકૂળ અસર થશે નહીં. વાહનો માટે નિશ્ચિત સમય ઓછો કરશે અને પ્રાપ્તિ પાર્કિંગ વિસ્તારનું પ્રદાન કરશે. મુખ્ય માર્ગો પર ભીડને ટાળવા માટે અસરકારક ટ્રાફિક વ્યવસ્થાપન યોજના વિકસાવવામાં આવશે. જોકે આ ટ્રાફિકને કારણે મુખ્ય માર્ગ પર કોઈ ઉદ્ભવ થવાની અપેક્ષા નથી. ટ્રાફિક ભીડ વિના સુચારુ રીતે ચાલતો રહેશે અને રસ્તો પહોળો કરવાની જરૂર નથી. સીઆર એક્ટિવિટી આપેલી છે જે છવ્વીસ લાખ છવ્વીસ લાખ રહેશે. પ્રોજેક્ટના લાભો: બિલ્ડિંગ સ્ટોનનો ઉપયોગ વિવિધ માળખાકીય વિકાસ હેતુઓ માટે કરવામાં આવે છે. આ પ્રોજેક્ટ સ્થાનિક લોકો માટે રોજગાર રોજગારીની તકો ઊભી કરશે. સીએ અને સીએસઆર માટે અલગથી ફાળવેલ ફંડ દ્વારા ગામડાઓમાં લોકોની સામાજિક અને આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરશે. રાજ્ય સરકાર માટે આવક પેદા થશે કર અને ફરજો સ્વરૂપમાં. ઈએમપી ફંડ પર્યાવરણની ગુણ ગુણવત્તામાં સુધારો કરશે. ગ્રીન બેલ્ટ ડેવલપમેન્ટ રોડની બાજુ બાજુમાં કરવામાં આવશે. ખાણકામની ખાણકામની કામગીરી વિસ્તારમાં સામાજિક અને આર્થિક ધોરણો ઊંચા કરવામાં આવશે. આભાર.
હવે માન્ય અધ્યક્ષની મંજૂરીથી સ્થાનિક અસરગ્રસ્ત જનસમુદાયના અભિપ્રાય, સૂચનો, વાંધાઓ, રજૂઆત માટે આ મંચ ખુલ્લો મૂકવામાં આવે છે અને તેમાં સ્થાનિક અસરગ્રસ્ત લોકો એક પછી એક આવી પોતાની ઓળખ એટલે કે પોતાનું નામ તથા ગામનું નામ જણાવીને રજૂઆત કરશે. અગાઉ થઈ ગઈ હોય તેવી રજૂઆત ફરીથી ન કરવા માટે વિનંતી છે. અને આજ રોજ જે પ્રશ્નો, રજૂઆતો તથા પ્રોજેક્ટ પ્રોપોનન્ટ તરફથી આપવામાં આવેલ જવાબો, પ્રતિભાવો ની બધી જ તેની કાર્યસૂચિમાં સમાવેશ કરવામાં આવશે. તો હવેથી એક પછી એક પોતાનું નામ, ગામનું નામ બોલી અને જે કંઈ સૂચનો હોય તે બોલી શકે છે.
પેલું માઇક, પેલું પેલું માઇક.